ધો ૧૦ અને ધો ૧૨ બોર્ડની પરીક્ષાના action plan અંગે બેઠક યોજાઈ. collecter કચેરી bhuj ખાતે collecter અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ધો ૧૦ અને ધો ૧૨ બોર્ડની પરીક્ષાના action plan અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં કલેક્ટરે શિક્ષણ વિભાગને પરીક્ષા શાંતિમય વાતાવરણમાં યોજાય, ચીટિંગ ન થાય, strong room, paper delivery control room, police બંદોબસ્ત, વીજ પુરવઠો સહિતની તમામ જરૂરી આયોજનો અંગે તકેદારીપૂર્વક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. બેઠકમાં પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલા તથા નોડલ અધિકારી ઝાલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે તારીખ 11 માર્ચથી પરીક્ષા શરૂ થશે, જેમાં ધો ૧૦ માટે bhuj, ગાંધીધામ, નખત્રાણા એમ ત્રણ તથા ધો ૧૨ની પરીક્ષાના આયોજન માટે bhuj અને ગાંધીધામ એમ બે ઝોન બનાવવામાં આવ્યા છે. ધો ૧૦ અને ધો ૧૨માં નિયમિત, રિપીટર, ખાનગી, પૃથક ખાનગી રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા આગામી 11થી 26 સુધી લેવામાં આવનાર છે, જેનું વિગતવાર સમયપત્રક જાહેર કરવામાં આવશે. શાંતિમય વાતાવરણમાં છાત્રો પરીક્ષામાં આપી શકે તે માટે સંવેદનશીલ કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરાની નજર તેમજ મેડિકલ ટીમ સહિત અન્ય જરૂરી વ્યવસ્થા ઊભી કરાશે. તેમજ કચ્છમાં સ્ક્વોડ ટીમની રચના કરાઈ છે, જે ચાંપતી નજર રાખશે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, bhuj ઓક્ટ્રોય પાસે, 9099937585.